તમારા ભેગા રહીને હું તો બહાદુર થઈ ગઈ. તું દે ને અને ડાકણ તો તારી આગળ પાણી ભરે પાણી. બોલ બચ્ચી, શું તકલીફ છે તને? માગો વીસ, આપું પચીસ. અને લોકડાઉનમાં બધાના લોક મરી ગયા, ત્યારે મારું લોક ખુલી ગયું નથી.
તો આજે હું સૂર્ય મંદિર આવી છું ત્યારે મને અહીંયા જસ્સી દાદી મળી ગયા, તો જસ્સી દાદી સાથે સીધી વાત કરીશું. જસ્સી દાદી, મોઢેરાનું જે સૂર્ય મંદિર છે અતિ પ્રાચીન છે, એમાં તો કોઈ કહેવાની વાત નથી, તમને કેવું લાગ્યું?
અરે મારા માટે તો એક અદ્ભુત દર્શનનો લાવો મળ્યો અને ખરેખર હું બહુ ખુશ છું. મને નથી ખબર કે આટલા જલ્દી મારે મોઢેરા જવાનું થશે અને દર્શનનો લાવો મળ્યો, હું અત્યંત ખુશ છું. શબ્દ નથી મારી પાસે ભગવાન ઉપર બોલવા માટે, પણ અતિ ખુશ છું.
હમ. અહીંયાના લોકો કેવા લાગ્યા? કારણ કે એક તો આ મોઢેરા ગામડું છે, ત્યારે ગામડાના લોકો કહેવાય છે કે ખૂબ જ સારા હોય છે, મીઠાશ પણ હોય છે અને માન ભાવ પણ ખૂબ જ આપતા હોય છે, ત્યારે અહીંયાના લોકો તમને કેવા લાગ્યા?
એના માણસો બધા ખૂબ સારા અને માયાળુ છે અને જેટલાને મળી એમનો અતિ પ્રેમ ભાવ મને મળ્યો અને મીઠો આવકારો મળ્યો.
જી.
અને આયા શુભલક્ષ્મી જ્વેલર્સ વાળા મને લાવ્યા છે, એમના કામથી, જમીનના કામથી આવી હતી. એટલે મને જાત્રાનું ફળ મારા હિતેશભાઈને મળે છે કે માતાજી એમને ખૂબ સુખી રાખે અને એ દીકરાને ખૂબ પ્રગતિ કરે, કારણ કે એના લઈને મારા મોઢેરાના દર્શન થયા છે.
જી. જે જસ્સી દાદી છે તે ઇન્સ્ટામાં પણ ફેમસ છે, યુટ્યુબમાં પણ ફેમસ છે. તો હું એમના વિશે વાત કરીશ કે જસ્સી દાદી, જ્યારે તમે ઇન્સ્ટામાં જે વિડીયો પોસ્ટ કર્યો, તમને કઈ રીતે શરૂઆત કરવાનું એવું લાગ્યું કે આજે મારે વિડીયો પોસ્ટ કરવો છે? શરૂઆત તમારી કઈ રીતે થઈ તેના વિશે તમે જણાવો.
એમાં એવું છે ને, કોઈ અંદાજ જ નહોતો કે હું ફેમસ થઈશ.
હમ.
અને લોકડાઉનમાં બધાના લોક મરી ગયા, ત્યારે મારું લોક ખુલી ગયું, નથી ભાગ્યનું લોક ખુલી ગયું.
<laughs> હા. હા.
અને આમાં ફેમસ થવાય એ તો મને કોઈ આઈડિયા જ નથી. હું મારી મારી દીકરીએ મારું મન ડાયવર્સ કરવા માટે, કારણ કે ઘરે બેઠા બેઠા નવરા બેઠા ઓલું કહે છે ને, મગજ સતત આપણા વિચારોમાં ખોવાઈ જાય, તો મારી દીકરી આમાં મન ડાયવર્સ કરી નાખ્યું.
જી. હા. હા.
અને મારામાં કોમેડી છે, મારી દીકરીને ખબર જ હતી કે મારામાં કંઈક ભર્યું છે ઠૂસી ઠૂસીને, તો એણે બહાર લાવવાનું એક પ્લેટફોર્મ આપી દીધું, એનું નામ છે ઇન્સ્ટાગ્રામ.
હમ. <laughs> હા.
અને એણે બધી સિસ્ટમ શીખવાડી દીધી, એડિટિંગ કરતા શીખવાડી દીધું, પ્લસ વિડીયો બનાવતા શીખવાડી દીધું. અને શરૂઆતમાં વિડીયો બનાવીને હું પોતે જ એટલા જોતી હતી, હું પચાસ વાર જોતી હતી, બીજા ફેન હોય ન હોય મને કંઈ ખબર નહીં, પણ મારા ને મારા વિડીયો પચાસ વાર જોતી હતી અને હું મારી પોતાની બિગ ફેન બની. એટલે આ જગત મારું બિગ ફેન થયું છે.
જસ્સી દાદી, જ્યારે લોકો વિડીયો બનાવતા હોય છે ત્યારે ડરતા હોય છે કે કઈ રીતે બનાવવું, લોકો શું કહેશે, ત્યારે તમને કોઈ વિચાર ન આવ્યો? તમે સીધો જે પોસ્ટ કરી દીધો. આજે તો જસ્સી દાદી ફેમસ છે, ઇન્સ્ટાગ્રામમાં ને યુટ્યુબમાં પણ ફેમસ છે, ફેસબુકમાં પણ ફેમસ છે જસ્સી દાદી.
ફેસબુકમાં છે મોટી આઈડીમાં, એકેય ચેનલ છોડી નથી.
<laughs> ત્યારે તમને એવું ના લાગ્યું કે લોકો શું કહેશે, આવી રીતે મારે વિડીયો ન બનાવવા જોઈએ, એવું કઈ વિચાર આવ્યો કે નહીં?
આવે તો ને વિચાર બેટા, કારણ કે લોકડાઉનમાં કોઈ સગાવાલા પૂછવા આવ્યા નથી, તો પછી મને કેવી રીતે વિચાર આવે?
<laughs> સાચી વાત કહી, લોકડાઉનમાં.
કોરોનામાં કોરોનામાં કોઈ કોઈનું સગું નહોતું, તો પછી એટલો બધો શું વિચાર કરવાનો? આપણે કોઈ ગલત કોઈ ડિસિઝન આપણે ગલત કરતા નથી, બરાબર છે?
એકદમ સાચી વાત. હમ
તો ડરવાનું શેના માટે? મારું ટેલેન્ટ બહાર લાવી છું. ટેલેન્ટ બહાર લાવવા માટે કોઈની પરમિશનની જરૂર નથી.
હમ એકદમ સાચી વાત કરી કે ટેલેન્ટ બહાર લાવવા માટે કોઈની પરમિશનની જરૂરિયાત નથી.
અને સમયની સાથે બધા પરિવર્તન આવી જાય બેટા.
જે લોકો જોવે છે, હા, જે લોકો જોવે છે, ખાસ કરીને ડિમોટિવેટ થયા છે, આજ સુધી ડિમોટિવેટ થયા છે, તે જસ્સી દાદીને જોજો, આ ઇન્ટરવ્યુ ખાસ કરીને જોજો, એના માટે છે.
અને આનું આઈડી, તારું આઈડી બોલી જાય બકા.
Dipali Rajput મારું આઈડી છે. મારું આઈડી પણ, જે મારું યુટ્યુબ ચેનલ છે એને પણ સબસ્ક્રાઇબ કરજો, જસ્સી દાદીના પણ વિડીયો જોજો.
અને આના પણ વિડીયો જોજો. જેટલા મારા ફેન ફોલોવર છે, મારા યુટ્યુબના ફેન ફોલોવર, ઇન્સ્ટાગ્રામના, આની ચેનલને તમે સર્ચ મારજો અને એના વિડીયો જોજો, સપોર્ટ કરજો. ઓકે? અને પોતાના માટે જીવજો. ઓકે? મને ઇંગ્લિશ પાક્કું આવડે છે બકા.
જસ્સી દાદીને તમે અમદાવાદમાં પણ પોસ્ટર જોતા હશો, ઘણી જગ્યાએ પણ બેનર લાગ્યા છે, એટલે જસ્સી દાદી ફૂલ ફેમસ છે. અને જસ્સી દાદીની વાત કરીએ તો એકદમ મસ્ત માણસ છે, કારણ કે એમની સાથે થોડીક જ વાર થઈ છે, હજુ વાત કરતા ત્યાં એમને બેટા બેટા કરીને જે વાત કરી છે, આપણે એવું લાગે કે કોઈ દૂરના વ્યક્તિ નથી, પરંતુ આપણા જ વ્યક્તિ હોય તેવું લાગે છે. જસ્સી દાદી, વધુ શું કહેશો?
બસ, જે આપણાને પ્રેમથી આદર ભાવ આપે એ my family.
સૂર્ય મંદિર આવ્યા છો, અહીંયાના ગુજરાતના ઘણા બધા એવા સ્થળ છે જેને લોકો હજુ પણ વિઝિટ નથી કરતા, વિદેશના લોકો આવીને વિઝિટ કરે છે, તો એના માટે શું કહેશો?
નસીબમાં હોય ને તો દર્શન થાય.
સાચી વાત છે દર્શન.
ભગવાનની બોલાવા વગર, એના એને એને બોલાવા વગર તમે આવી જ ના શકો.
હા, એકદમ સાચી વાત છે.
આ તો એક જરિયા હતો કે ભાઈ હું ચલો અમારા હિતેશભાઈ એને એમના સાથે જઉં અને એમના પ્રોપર્ટી જમીનની વિઝિટ કરું અને આના દર્શન કરવા.
હમ
આ ભગવાનનો બોલાવો હતો એટલે હું અહીં આવી છું. એટલે ભગવાનની મરજી વગર પાંદડું હલે નહીં. આ આ my experience.
એક વાત એકદમ સાચી વાત કરી જસ્સી દાદી. મને પણ જસ્સી દાદી અહીંયા એમ જ મળી ગયા હતા. હું અહીંયા બેઠી હતી ને જસ્સી દાદી દેખાણા, તો મેં કીધું ચાલો એમની સાથે હું મુલાકાત કરું, એમનો ઇન્ટરવ્યુ કરું. અને જસ્સી દાદીએ થોડીક વારમાં એટલી મીઠાશ કરી નાખીને કેવું લાગવા માંડ્યું કે નહીં, આ જસ્સી દાદી ભાઈ આપણા જ છે.
હવે જસી દાદી ભૂત જેવા લાગશે કે પવનમાં વાર ઉડવા માંડ્યા છે. જય માતાજી અને thank you so much બેટા.
જય માતાજી. Thank you જસ્સી દાદી, તમે અમને ઇન્ટરવ્યુ આપ્યું એ બદલ.